ધોરાજીના મુખ્ય માર્ગો પર ગટરના ગંદા પાણી ફરી વળ્યા છે. શહેરના જેતપુર રોડ પર ગટર ઉભરાય છે, ભૂગર્ભ ગટર ઉભરાય છે. ભર ઉનાળે રસ્તા પર ગટરના પાણી નદીઓની જેમ વહી રહ્યા છે. યોગ્ય સફાઈ ન થતા વારંવાર ભૂગર્ભ ગટરો ઉભરાઈ રહી છે. તંત્રની બેદરકારીને કારણે ઉભરાતી ગટરથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જે રીતે આ ભૂગર્ભ ગટરના ગંદા પાણી રસ્તા પર આવી ગયા છે, જેના કારણે સ્થાનિકો ત્રાહિમામ અને વાહન ચાલકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ દ્રશ્યો છે ધોરાજીના મુખ્ય માર્ગના, જ્યાં ગટરના ગંદા પાણી રસ્તા પર આવી ગયા છે, જેના કારણે રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે. ભર ઉનાળે રસ્તા પર ગટરના ગંદા પાણી નદીઓની જેમ વહી રહ્યા છે. યોગ્ય સફાઈ ન થતા વારંવાર આ ગટર ઉભરાઈ હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે.
હાલાકી તો એવું છે કે ધોરાજીનો જેતપુર રોડ જે હાથસમા વિસ્તાર છે ને સ્ટેટ હાઈવે પણ છે, હમણાં થોડા સમય પહેલાં જ બનાવેલો છે સીસી રોડ, પણ એટલો ઊંડો બનાવેલો છે કે એક જાતનો કેનાલ રોડ થઈ ગયો છે ને એટલી ખરાબ હાલતમાં છે અત્યારે. અમારી માંગણી એવી છે કે જો તમે અત્યારે જોઈ શકો છો કે આ ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ છે, એટલું પાણી ભરાય છે ને ક્યાંય પાણીનો નિકાલ તંત્રએ કંઈ કાઢેલો નથી ને જેમ મને જેવું બનાવીને એવું બનાવીને વહી ગયા છે આ લોકો. હવે અમારે એવું ભોગવવું પડે છે કે અત્યારે ગોઠણડૂબ પાણીમાં ચાલી ને તમામ લોકોને નીકળવું પડે એવું પરિસ્થિતિ. બહુ તકલીફ પડે છે કે પાણીનો નિકાલ જ આ લોકો રાખ્યો નથી કે એમને બનાવીને સીધા નીકળી ગયેલા જ છે ને એકદમ ખરાબ કામ કરેલું છે.